નમસ્કાર, સામના ડિજિટલના સાંધ્ય બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિકાસ પાટીલ.
અને હું છું શિવાજી પારસ્કર. શરૂ કરીએ આજના મુખ્ય અને મહત્વના સમાચારો.
24 તારીખના દિવસે સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ એક કન્સ્ટ્રક્શન સાઇટ પર પાણીમાં તણાયેલો યુવક જે છે તેની લાશ 72 કલાક બાદ મળી આવી છે. સૌથી પહેલા સુરત ફાયરની ટીમ કામ કરી રહી હતી, ત્યારબાદ એનડીઆરએફ ને પછી રિલાયન્સની ટીમ બોલાવવામાં આવી હતી. સ્કુબા ડ્રાઈવરો દ્વારા 2.5 કલાકની મહેનત બાદ લાશ બહાર કાઢવામાં આવી છે. મરનાર યુવકનું નામ દીપેશ મિશ્રા સામે આવ્યું છે.
સુરતમાં ખાડીપુરના પાણી ઓસરતા સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ યુદ્ધના ધોરણે સાફ સફાઈના કામમાં લાગી ગયા છે. રોગચાળો ન ફાટી નીકળે તે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારોમાં જઈને રસ્તાઓ સાફ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
સુરતમાં ખાડીપુરને લઈને તારાજી સર્જાઈ હતી. ખાસ કરીને લિંબાયત વિસ્તારમાં સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તેવામાં સુરતના મેયર દક્ષેશ માવાણીએ જાહેરાત કરી છે કે લોકોને મફત સારવાર કરવામાં આવશે અને રોગચાળો ન ફેલાય તે માટે તકેદારી રાખવામાં આવશે.
સુરતમાં છેલ્લા અઠવાડિયા દરમિયાન ભારે વરસાદ વરસ્યો હતો, જેને લીધે અનેક રસ્તાઓ ધોવાઈ ગયા હોવાની રાવ ઉઠી હતી. હવે જ્યારે વરસાદ 2 દિવસથી થમ્યો છે ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા રસ્તાઓનું રિપેરિંગ શરૂ કરવામાં આવ્યું છે. જો કે ઉધના વિસ્તારમાં લોકોએ ફરિયાદ કરી હતી કે વારંવાર રસ્તાઓ બનાવવામાં આવે છે છતાં પણ રસ્તાઓ તૂટી જઈ રહ્યા છે.
સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારની અંદર 1.5 વર્ષની બાળકી પર છત પડવાની ઘટના બની હતી. બાળકી શ્રીનાથનગર સોસાયટીમાં રહેતી હતી, જેના પર છત પડતા તેને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. સિવિલના ડોક્ટરો દ્વારા માથાના ભાગે સર્જરી કરી બાળકીને બચાવી લેવામાં આવી છે.
સુરતના લિંબાયત વિસ્તારમાં 7 વર્ષની બાળકી પર તેની દાદાના ઉંમરના એક વ્યક્તિએ દુષ્કર્મ ગુજાર્યું હતું. 52 વર્ષના મહેન્દ્ર શાહની આ કેસમાં ધરપકડ કરાયાના 10 દિવસમાં પોલીસે 196 પાનાની ચાર્જશીટ રજૂ કરી છે. આ કેસમાં વધુ પુરાવા હાથ ધરી ગણતરીના દિવસોમાં ચાર્જશીટ રજૂ કરી આરોપીને વધુમાં વધુ સજા કરાવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સુરતમાં ડુપ્લિકેટ ઘડિયાળ વેચવાનો કૌભાંડ સામે આવ્યો છે. સ્કીમી કંપનીની ડુપ્લિકેટ ઘડિયાળ અત્યાર સુધી સુરતમાં 60થી વધુ કરોડની વેચી દેવામાં આવી છે. આ ઘટનામાં જ્યારે સ્કીમી કંપનીના અધિકારીઓએ દરોડા પાડ્યા હતા ત્યારે આ તમામ દુકાનો પિયુષ વિરડિયા નામના ઈસમની સામે આવી હતી.
સુરતના ડભોલી બ્રિજ પર એક મહિલા પતિના સાથે અનબનાવ થવાને કારણે ઝઘડો કરીને આપઘાત કરવા પહોંચી હતી. પોલીસે સમય સૂચકતા વાપરી આ મહિલાને આબાદ રીતે બચાવી લીધી હતી.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વિજિલન્સ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં દારૂ સહિત 51 લાખના મુદ્દામાલને પોલીસે જપ્ત કર્યો છે. આ કેસમાં 4 લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં 11 લોકોને વોન્ટેડ જાહેર કરાયા છે.
સુરતના સચિન કંસાર બ્રિજ પર એક અકસ્માતમાં યુવકનું મોત થયું છે.
ત્રણ મિત્રો બાઇક પર જઈ રહ્યા હતા, તે દરમિયાન બાઇક સ્લીપ થતા ત્રણે ત્રણ પડ્યા હતા, પરંતુ બે લોકોનો આબાદ બચાવ થયો હતો, જ્યારે એક મિત્રને ડિવાઈડર સાથે માથું અથડાતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું.
સામના ડિજિટલના ફેસબુક અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ તેમજ ફોલો કરવાનું નહીં ભૂલતા.